કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજના આ વિડિયો લેક્ચરમાં આપણે જોશું અનંત લંબાઈના વિદ્યુત ભારિત સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, બરાબર છે? ચાલો, પરંતુ તે પહેલા આપણે જોઈએ વિદ્યુત ભારનું સતત વિતરણ કેટલી રીતે થઈ શકે? તો વિદ્યુત ભારનું સતત વિતરણ ત્રણ રીતે થઈ શકશે. કેટલી રીતે થઈ શકશે? ત્રણ રીતે થઈ શકશે, બરાબર? ચાલો, પહેલું જોઈએ ટોપિક જોઈએ વિદ્યુત ભારનું સતત વિતરણ. ચાલો, તેમાં પહેલું જોઈએ રેખીય વિતરણ. કયું વિતરણ? રેખીય વિતરણ. ચાલો, રેખીય વિતરણ, રેખીય વિતરણ, બરાબર છે? એટલે સાહેબ રેખા પર વિદ્યુત ભાર હશે, બરાબર? ચાલો જોયા કરો સાહેબ, એક એલ લંબાઈ અથવા તો અનંત લંબાઈનો એક સળિયો પાતળો તાર લઈ લઈએ, બરાબર? ચાલો, તેને સતત રીતે વિદ્યુત ભારિત કરી દઈએ. શું કરી દઈએ? સતત રીતે વિદ્યુત ભારિત કરી દઈએ. તો આવા વિતરણને કયું વિતરણ કહેવાશે? તો કે રેખીય વિતરણ. કયું વિતરણ કહેવાશે? રેખીય વિતરણ કહેવાશે, બરાબર? ચાલો, તેમાં બીજું સાહેબ આવે રેખીય વિદ્યુત ભાર ઘનતા. રેખીય વિદ્યુત ભાર ઘનતા. ચાલો, કોને કહીશું રેખીય વિદ્યુત ભાર ઘનતા? તો એકમ લંબાઈ, માની લો કે સાહેબ આટલી લંબાઈ આપણને આપેલી છે એલ, બરાબર? તો એકમ લંબાઈ દીઠ રહેલા વિદ્યુત ભારની રેખીય ઘનતા, રેખીય ઘનતા કહેવામાં આવે છે, જેને લેમ્બડા વડે દર્શાવાશે. શાના વડે દર્શાવીશું? લેમ્બડા વડે, બરાબર? કોને કહેવાશે કે એકમ લંબાઈ દીઠ રહેલ વિદ્યુત ભાર, એટલે આટલા લંબાઈમાં કેટલો વિદ્યુત ભાર રહેલો છે, બરાબર? ચાલો, એટલે એકમ લંબાઈ દીઠ રહેલા વિદ્યુત ભારને શું કહીશું આપણે? વિદ્યુત ભારની રેખીય ઘનતા, જેનું સૂત્ર છે લેમ્બડા બરાબર ક્યુ ના છેદમાં એલ, બરાબર છે? ચાલો, એકમ જોઈએ. એકમ શું થશે? એકમ તો કે ક્યુ નો એકમ શું? વિદ્યુત ભારનો એકમ કુલમ, બરાબર? છેદમાં એલ એટલે શું? મીટર. ચાલો, હજુ સાહેબ પારિમાણિક સૂત્ર પણ જોઈ જ લઈએ, બરાબર છે? ચાલો, કુલમ, કુલમ એટલે વિદ્યુત ભાર, વિદ્યુત ભારનું પારિમાણિક સૂત્ર શું? તો કે A1 T1. ચાલો, છેદમાં મીટર, એનું પારિમાણિક સૂત્ર શું? તો કે L1. ચાલો, તો પારિમાણિક સૂત્ર જો એમ છે ના, તો એમ 0 થઈ જશે, બરાબર છે? ચાલો, એલ ઉપર જશે તો કેવા બની જશે? માઇનસ, એટલે એલ માઇનસ 1. ચાલો, A1 અને T1 તો છે, બરાબર છે? ચાલો, આ શું થઈ ગયું આપણું? રેખીય વિતરણ, રેખીય વિદ્યુત ભાર ઘનતા, બરાબર? બીજું વિતરણ આવશે પૃષ્ઠ વિતરણ. પૃષ્ઠ વિતરણ. કયું વિતરણ આવશે? પૃષ્ઠ વિતરણ. ચાલો, પૃષ્ઠ એટલે સપાટી. સપાટી પર વિદ્યુત ભાર રહેલો છે મારો. કઈ જગ્યાએ રહેલો છે? સપાટી પર. માની લો કે સાહેબ આ ગોળો છે, હવે તેની સપાટી ઉપર વિદ્યુત ભાર છે, સમજો, અંદરની પણ કા સપાટી ઉપર, સપાટી ઉપર વિદ્યુત ભાર છે, તો એને કયું વિતરણ કહીશું આપણે? પૃષ્ઠ વિતરણ. વિદ્યુત ભારને કઈ જગ્યાએ મૂકેલ છે? સપાટી પર, બરાબર? ચાલો જોયા કરો, માની લો કે સમતલ હોય તો સમતલની ઉપર વિદ્યુત ભાર રહેલ છે, બરાબર? તો આને કયું વિતરણ કહીશું આપણે? પૃષ્ઠ વિતરણ કહીશું. કયું વિતરણ કહીશું? પૃષ્ઠ વિતરણ. એટલે મારો વિદ્યુત ભાર કઈ જગ્યા છે? વિદ્યુત ભાર સપાટી પર. કઈ જગ્યા છે? સપાટી પર જ હશે, બરાબર છે? ચાલો સાહેબ, આમાં રેખીય વિદ્યુત ભાર ઘનતા આવી, તો હવે આમાં આવશે પૃષ્ઠ ઘનતા. કઈ ઘનતા? પૃષ્ઠ ઘનતા. તો કે પૃષ્ઠ ઘનતા કોને કહીશું આપણે? એકમ ક્ષેત્રફળ દીઠ. માની લો કે આટલા ક્ષેત્રફળમાં કેટલો વિદ્યુત ભાર છે, તો એકમ ક્ષેત્રફળ દીઠ રહેલ વિદ્યુત ભારને વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા કહે છે, જેને સિગ્મા વડે દર્શાવશે. શાના વડે દર્શાવાશે? સિગ્મા વડે, બરાબર? માટે સિગ્મા બરાબર ક્યુ ના છેદમાં શું લખાશે? એ લખાશે, બરાબર છે? ક્યુ ના છેદમાં એ. એકમ ક્ષેત્રફળ દીઠ રહેલ વિદ્યુત ભારને શું કહીશું આપણે? વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા. ચાલો એકમ જોઈએ. એકમ તો કે એકમ વિદ્યુત ભારનો એકમ શું? કુલમ છેદમાં ક્ષેત્રફળ. ક્ષેત્રફળનો એકમ શું? હંમેશા મીટર સ્ક્વેર. સ્ક્વેરના ફોર્મમાં જ લેવાનું, બરાબર ને? ચલો પારિમાણિક સૂત્ર જોઈએ. પારિમાણિક સૂત્ર, પારિમાણિક સૂત્ર શું બનશે? ફટાફટ જોઈએ. કુલમ વિદ્યુત ભાર, તેનું પારિમાણિક સૂત્ર હવે આપણને યાદ જ રહી જવું જોઈએ. શું? A1 T1 છેદમાં સાહેબ મીટર સ્ક્વેર છે એટલે L ની કેટલી ઘાત આવશે? બે ઘાત આવશે. L ની બે ઘાત. ચાલો M કેટલા છે આમાં? 0. તો કે M0. L કેટલા છે? તો કે 2 છે, પરંતુ ઉપર જશે તો કેવો બની જશે? -2 બની જશે. હા, ચાલો A1 T1. આ કઈ વિતરણ? પૃષ્ઠ વિતરણ, બરાબર ને? બીજું શું આવ્યું એમાં? પૃષ્ઠ ઘનતા. ચાલો ત્રીજું વિતરણ આવશે કદ વિતરણ. વિદ્યુત ભારનું કયું વિતરણ? કદ વિતરણ. કયું વિતરણ આવશે? કદ વિતરણ. ચલો હવે આમાં વિદ્યુત ભાર સપાટી પર નહીં હશે, પરંતુ કાં હશે? સપાટીની અંદર, પૃષ્ઠની અંદર હશે. વિદ્યુત ભાર મારો કાં હશે? સતત રીતે કઈ જગ્યાએ વહેંચાયેલો હશે? અંદર, બરાબર? ચાલો તો આને શું કહીશું આપણે? કદ વિતરણ, બરાબર? ચાલો એટલે કદમાં હશે, કદમાં વિદ્યુત ભાર મારો કાં જગ્યા હશે? કદની અંદર, બરાબર? ચાલો સાહેબ આમાં આવશે કદ ઘનતા. કઈ ઘનતા આવશે? કદ ઘનતા. કોને કહેવાશે? તો કે એકમ કદ દીઠ રહેલ વિદ્યુત ભારને વિદ્યુત ભારની કદ ઘનતા કહેવાય, બરાબર? જેને રો વડે દર્શાવીશું, બરાબર છે? ચાલો, એટલા માટે રો બરાબર ક્યુ ના છેદમાં શું આવી જશે? વી, એકમ કદ દીઠ રહેલ વિદ્યુત ભાર, બરાબર? ચાલો, એકમ જોઈએ તો એકમ શું આવશે? વિદ્યુત ભારનો એકમ તો આપણને ખબર છે શું છે? કુલમ. છેદમાં વી, કદનો એકમ શું છે? મીટર ક્યુબ. પતી, બરાબર છે? ચાલો જોયા કરો, હજુ પારિમાણિક સૂત્ર જોઈએ. પારિમાણિક સૂત્ર. ચાલો, પારિમાણિક સૂત્ર શું થશે? તો કે કુલમ વિદ્યુત ભાર, એનું પારિમાણિક સૂત્ર હવે આપણને ખબર જ છે, શું થશે? A1 T1 છેદમાં મીટર ક્યુબ, એટલે L ની કેટલી ઘાત બનશે? 3, એટલે L ની 3. ચાલો જોઈએ તો કે M કેટલા છે? 0. L ઉપર જશે, કેવા બની જશે? માઇનસ બની જશે, એટલે L ની માઇનસ 3. A1 ને T1 તો છે જ, બરાબર? ચાલો, આ શું થઈ ગયું? વિદ્યુત ભારનું સતત વિતરણ ત્રણ રીતે છે. એક તો રેખીય વિતરણ, પૃષ્ઠ વિતરણ અને કદ વિતરણ. રેખીય વિતરણ એટલે શું? રેખા પર વિદ્યુત ભાર સતત રીતે વહેંચાયેલો હોય, બરાબર? એને આપણે શું લઈ લઈએ? એક તાર પર વિદ્યુત ભારનું વિતરણ કરી દીધું. આનો ઉપયોગ પડશે અત્યારે, બરાબર છે? ચાલો, પછી પૃષ્ઠ વિતરણ એટલે વિદ્યુત ભાર કઈ જગ્યા હશે? તો કે સપાટી પર હશે. કઈ જગ્યા હશે? સપાટી. અને કદ વિતરણ એટલે વિદ્યુત ભાર ક્યાં હશે? કદમાં, બરાબર છે? ચાલો, એના સૂત્ર જોયા. વિદ્યુત રેખીય વિદ્યુત ભાર ઘનતાને લેમ્બડા વડે દર્શાવાશે, પૃષ્ઠ ઘનતાને સિગ્મા વડે દર્શાવીશું અને કદ ઘનતાને રો વડે દર્શાવીશું, બરાબર? તમામના એકમ જોયા, પારિમાણિક સૂત્રો જોયા, બરાબર છે? ચાલો, હવે સાહેબ, હવે પછીનો જે આપણો ટોપિક છે તે અનંત લંબાઈના વિદ્યુત ભારિત સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, જેમાં આ ટોપિકનો ખાસ કામ પડશે, બરાબર છે? કયો ટોપિક જોશું આપણે? અનંત લંબાઈ ના વિદ્યુત ભારિત સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, જે બોર્ડ માટે અગત્યની થિયરી છે. ચાલો, કઈ થિયરી જોઈ છે? અનંત લંબાઈના સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, બરાબર? ચાલો, અનંત લંબાઈના સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. ચાલો જોઈએ સાહેબ, અનંત લંબાઈનો સળિયો એટલે પહેલા આપણે એક કામ કરીએ, આકૃતિ જોઈએ.
અમારી પાસે સળિયો છે, બરાબર? તેને સતત રીતે વિદ્યુત ભારિત કરેલ છે. સળિયો કેવી લંબાઈનો છે? અનંત લંબાઈનો છે, બરાબર છે? એટલે માઇનસ ઇન્ફિનિટી થી પ્લસ ઇન્ફિનિટી સુધી હશે, બરાબર? ચાલો, એ સળિયાને શું કરેલ છે આપણે? સતત રીતે વિદ્યુત ભારિત કરેલ છે, બરાબર? ચાલો, જોયા કરો છો સાહેબ, વિદ્યુત ભારિત કરેલ છે તો એ વિદ્યુત ભારનું ક્ષેત્ર હશે. હા, તો ક્ષેત્ર રેખા દોરી દઈએ, બરાબર? આ તરફ પણ હશે. ફટાફટ દોરી દઈએ. હા, ચાલો, જોયા કરો. હવે શું કીધું કે આના લીધે વિદ્યુત ક્ષેત્ર ટકી કોઈ પર્ટિક્યુલર પોઈન્ટ લઈ લે અહીંયા પી, બરાબર, જે સળિયાથી આર અંતરે આવેલ છે. અહીં આપણે શું શોધવું છે? વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. કેમ કેમ શોધીશું? ચાલો, તો એક કામ કરીએ સાહેબ, ગોસના નિયમનો ઉપયોગ કરી દઈએ. ગોસના નિયમનો ઉપયોગ, એક બંધ પૃષ્ઠ વિચારી લઈએ. પરંતુ સાહેબ, આ રેખીય વિદ્યુત ભાર છે, સતત રીતે રેખીય, આ સોરી, તાર પર એટલે રેખીય વિદ્યુત ભારનું વિતરણ થશે, બરાબર છે? ચાલો, તો તેના લીધે મારું ગોસિયન પૃષ્ઠ, ગોસિયન સપાટી કઈ આવશે? તો કે નળાકાર આવશે. કઈ આવશે? નળાકાર આવશે, બરાબર છે? ચાલો સાહેબ, નળાકાર ગોસિયન પૃષ્ઠનો વિચાર કરીએ. હા, દેખાય છે ગોસિયન પૃષ્ઠ? ચાલો, બરાબર. આ કયું પૃષ્ઠ થઈ ગયું આપણો? ગોસિયન પૃષ્ઠ. ચાલો, નળાકારની ત્રિજ્યા પણ કેટલી થઈ ગઈ? આર. માની લો કે સાહેબ, આની લંબાઈ એલ છે, સમજો એલ ને એલ લંબાઈમાં સાહેબ અહીંયાથી લઈને અહીંયા સુધી વિદ્યુત ભાર રહેલો છે. હા, બરાબર છે. એટલે આપણે આટલા વિદ્યુત ભારમાંથી વિદ્યુત ફ્લક્સ આવતું શોધવાનું છે. હા, સમજો, ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી લીધો. હવે તેની અંદર વિદ્યુત ભાર રહેલ છે? હા, રહેલો છે. આ જો વિદ્યુત ભાર રહેલો છે. હા, એનો મતલબ કે મને અહીં ફ્લક્સ મળશે. સમજો સાહેબ, આપણે પહેલા જોઈએ, માની લો કે આ ગોસિયન પૃષ્ઠ છે જ, સમજો ફટાફટ, બરાબર? ચલો, અને પહેલી સપાટી આપી દઈએ, બીજી સપાટી આપી દઈએ અને ત્રીજી સપાટી આપી દઈએ, બરાબર? ચલો, મારો વિદ્યુત ક્ષેત્ર આ તરફ છે. વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ છે? આ તરફ છે, ઈ, સમજો, બરાબર છે? જોયા કરો સાહેબ, આ સપાટીનું ચેક કરો ને, આ ઉપરવાળી સપાટી. ચાલો, ક્ષેત્રફળ કઈ દિશામાં હશે? તો કે સાહેબ, આ માર્કર છે તો ક્ષેત્રફળ કઈ દિશામાં હશે? જો આ ઉપર તરફ નીકળતું હશે. હા, એનો મતલબ કે સાહેબ, ક્ષેત્રફળ મારું આ દિશામાં હશે, ઉપર તરફ. હા, બરાબર છે. ચલો, બીજી સપાટી ચેક કરો, ક્ષેત્રફળ કઈ દિશામાં હશે? તો કે નીચેની દિશામાં હશે. હા, એટલે એમ હશે, બરાબર? ચલો, અહીં ચેક કરો, ક્ષેત્રફળ મારું કઈ તરફ હશે? તો કે આ તરફ નીકળતો હશે, એ.
એ અને એ. ચલો, પ્રથમ સપાટી માટે જો એ અને ઈ વચ્ચે ખૂણો કેટલાનો છે? 90 નો છે. હા, બીજી સપાટી માટે જો એ અને ઈ વચ્ચે ખૂણો કેટલાનો છે? 90 નો છે. બરાબર. અહીં ત્રીજી સપાટી માટે જો એ અને ઈ વચ્ચે ખૂણો કેટલાનો છે? તો કે બંને સદિશો સમાંતર છે, એટલે થીટા બરાબર કેટલા થઈ જશે? 0. ચલો, આપણને ખબર છે વિદ્યુત ફ્લક્સમાં આપણે ભણી ગયા, જો એ અને ઈ વચ્ચે ખૂણો મારો 90 નો હોય તો વિદ્યુત ફ્લક્સ હંમેશા કેવું મળશે મને? શૂન્ય મળશે. કેવું મળશે? શૂન્ય. એનો મતલબ કે સાહેબ, ત્રીજી સપાટીના લીધે જ મને ફ્લક્સ મળશે, બરાબર છે? અને આના લીધે જ મને ફ્લક્સ મળશે. આ બંનેના લીધે કેવું થઈ જશે? ઝીરો થઈ જશે. કેવું થઈ જશે? ઝીરો થઈ જશે. બરાબર છે? ચાલો જોઈએ થિયરી હવે. ચાલો, પ્રથમ સપાટીના લીધે ઉદ્ભવતું ફ્લક્સ, પ્રથમ સપાટીમાંથી નીકળતું ફ્લક્સ એવું લખીએ, નીકળતું ફ્લક્સ. ચાલો જોઈએ, બરાબર. ચાલો, પ્રથમ સપાટીનો ક્ષેત્રફળનો સદિશ કઈ દિશામાં છે? તો કે સાહેબ, આ દિશામાં છે. ચાલો, અહીં ક્ષેત્રફળનો એક સૂક્ષ્મ ખંડ વિચારી લઈએ આપણે, ડીએ જેટલો, બરાબર છે? ચાલો, ઈ મારો આ દિશામાં છે, તો ડીએ અને ઈ વચ્ચે ખૂણો કેટલાનો બની જશે? 90 નો બની જશે. ચાલો સાહેબ, બંધ સપાટીમાંથી નીકળતા ફ્લક્સનું સૂત્ર શું છે? સંકલનમાં સદિશ ઈ ડોટ ડી એ સદિશ છે. વિદ્યુત ફ્લક્સમાં આપણે સૌથી છેલ્લે જોયેલું આ, બરાબર છે? ચાલો, એટલા માટે ફાઈ બરાબર સંકલનમાં ઈ ડી એ ડોટ પ્રોડક્ટ જાય એટલે શું આવી જશે? કોસ થીટા આવશે. હા, એટલા માટે ફાઈ બરાબર, ચાલો, ઈ અને એ, ડીએ અને ઈ વચ્ચે ખૂણો કેટલાનો છે? ચેક કરો, 90 નો છે. 90 નો હોય તો ફ્લક્સ કેવું મારું? ઝીરો. એટલે ઈ ડી એ કોસ 90, કોસ 90 ની કિંમત કેટલી? ઝીરો. એટલે ફ્લક્સ ફાઈ બરાબર કેટલા મળે મને? ઝીરો. જ્યાં કોસ 90 બરાબર ઝીરો. ચાલો સાહેબ, જોયા કરો, બીજી, આ પહેલી સપાટી, આ બીજી ને આને ત્રીજી નામ આપી દે, બરાબર? ચાલો, બીજી સપાટી, બીજી સપાટીમાંથી નીકળતું ફ્લક્સ. ચાલો ચેક કરીએ. બીજી સપાટીનો ક્ષેત્રફળનો સદિશ કઈ દિશામાં જશે? તો કે નીચે તરફ જ જવાનો છે. હા, આ તરફ જ જશે, બરાબર છે? ઈ કઈ દિશામાં છે? આ તરફ છે. અહીં પણ એક સૂક્ષ્મ ખંડ વિચારો, ડીએ નો સદિશ આ તરફ જશે, બરાબર? ઈ નો સદિશ આ તરફ જશે. ખૂણો કેટલાનો બનશે? 90 નો બનશે, બરાબર? તો ઉપર જેવું જ આવશે. માટે ફાઈ બરાબર બંધ સપાટીમાંથી નીકળતા ફ્લક્સનું સૂત્ર શું? સદિશ ઈ ડોટ સદિશ ડીએ, બરાબર? એટલા માટે ફાઈ બરાબર ઈ ડી એ કોસ થીટા. ચાલો, થીટાની કિંમત કેટલી બીજી સપાટી માટે? તો કે ડીએ અને ઈ વચ્ચે કેટલાનો ખૂણો છે? 90. તો કે 90 થીટાની કિંમત ફાઈ બરાબર ઈ ડી એ કોસ 90. ચાલો, કોસ 90 ની કિંમત કેટલી? તો કે ઝીરો. તો ફ્લક્સ કેટલું મળી ગયું મને? ઝીરો. જ્યાં cos 90 બરાબર 0. બરાબર છે? એનો મતલબ કે સાહેબ, પહેલી અને બીજી સપાટીમાંથી મળતું ફ્લક્સ કેટલું છે? 0 છે. તો કે વધી કઈ સપાટી? ત્રીજી. તો કે ત્રીજી સપાટીમાંથી કેટલું ફ્લક્સ નીકળશે વિચારીએ. ચાલો, માની લો કે સાહેબ, અહીંયા સૂક્ષ્મ ખંડનો વિચાર કરીએ તો ક્ષેત્રફળનો સદિશ આ તરફ જશે. હા, બરાબર. જો વિદ્યુત ક્ષેત્રની દિશા પણ આ તરફ છે, બરાબર છે? વિદ્યુત ક્ષેત્રની દિશા પણ આ જ તરફ છે. ચાલો જોઈએ, ત્રીજી સપાટીમાંથી નીકળતું ફ્લક્સ જોઈએ, બરાબર? માટે ફાઈ બરાબર બંધ સંકલનમાં શું? સદિશ E dot dA, બરાબર? શું આવશે? સદિશ E dot dA, બરાબર છે? ચાલો, બંધ સપાટીમાંથી નીકળતું ફ્લક્સ તો આટલું જ થશે. હવે સાહેબ, બંને વચ્ચે થીટા જો dA અને E કેવા છે? એકબીજાને સમાંતર છે. તો સમાંતર સદિશો વચ્ચેનો ખૂણો કેટલાનો? 90 નો, બરાબર? આ સોરી, 0 નો. કેટલાનો? 0 નો. એટલા માટે ફાઈ બરાબર E dA cos 0. ચાલો, cos 0 ની કિંમત કેટલી? 1. E dA. ચાલો, હવે સાહેબ, આપણે વિદ્યુત ફ્લક્સ ભણેલા ત્યારે જોયેલું કે નાના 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 સૂક્ષ્મ ખંડમાંથી નીકળતું વિદ્યુત ક્ષેત્ર, બરાબર, કેવું ગણી લે? તમામ સૂક્ષ્મ ખંડ માટે વિદ્યુત ક્ષેત્ર કેવું ગણી લેતા હતા આપણે? અચળ. એનો મતલબ કે ઈ તમારો અચળ છે, એટલે સંકલનની બહાર આવી જશે. હા, બરાબર. એટલે સંકલનમાં શું વધશે? ડીએ. ચલો, ડીએ નું સંકલન શું થાય? નાના નાના સૂક્ષ્મ ખંડ એટલે આપણે શું લઈ લઈએ? એ, બરાબર. એટલે ફાઈ બરાબર ઈ એ, બરાબર છે. ચાલો, જોયા કરો જો સાહેબ, ફાઈ ગોસના નિયમ પ્રમાણે બંધ પૃષ્ઠમાંથી નીકળતું ફ્લક્સનું મૂલ્ય કેટલું હંમેશા? તો કે વિદ્યુત ભાર અને પરમિટિવિટીના ગુણોત્તર બરાબર હોય છે, બરાબર? એટલે ક્યુ ના છેદમાં epsilon naught is equal to E. ચલો, એ એટલે શું છે? ક્ષેત્રફળ, બરાબર? ચલો, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું? તો કે આપણને ગણિતમાં આવે જ છે, શું? 2 પાઈ આર એચ. પરંતુ સાહેબ, અહીં મારે એચ ની જગ્યાએ શું લીધેલા છે? એલ. તો શું લખીશું? 2 પાઈ આર એચ ની જગ્યાએ શું લખીશું આપણે? એલ, બરાબર છે? હા, હવે જોયા કરો સાહેબ, આટલી લંબાઈમાં કેટલો વિદ્યુત ભાર રહેલો છે? તો કે કયું વિતરણ છે? રેખીય વિતરણ છે. તો કઈ ઘનતા આવશે? તો વિદ્યુત ભારની રેખીય ઘનતા આવશે, બરાબર છે? હા, ચાલો જોઈએ. તો સાહેબ, વિદ્યુત ભારની રેખીય ઘનતાનું સૂત્ર શું? વિદ્યુત ભારની રેખીય ઘનતાનું સૂત્ર શું? રેખીય ઘનતાનું સૂત્ર તો કે લેમ્બડા બરાબર ક્યુ ના છેદમાં એલ થશે, બરાબર? એના પરથી મને ક્યુ મળી જશે. હા, ક્યુ બરાબર લેમ્બડા એલ. ચલો સાહેબ, આ ક્યુ ની કિંમત આમાં મૂકી દઈએ. હા, માટે ક્યુ દેખાય ત્યાં કેટલા મૂકી દઈએ? ક્યુ દેખાય ત્યાં લેમ્બડા એલ મૂકી દઈએ. હા, લેમ્બડા એલ બરાબર છેદમાં epsilon naught is equal to E 2 pi R L. ચાલો, બંને બાજુ એલ એલ નીકળી જશે. આપણે ઈ શોધવાના છે. ટુ પાઈ આર ને નીચે તરફ લઈ આવીએ એટલે ઈ બરાબર શું થઈ જશે? લેમ્બડાના છેદમાં 2 pi R epsilon naught. બરાબર છે? હા, ચાલો સાહેબ, આ શાનું સૂત્ર મળી ગયું? તો કે અનંત લંબાઈના વિદ્યુત ભારિત સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. બરાબર છે? ચાલો, હજુ જોયા કરો. ઈ બરાબર લેમ્બડાના છેદમાં 2 pi R epsilon naught. માન લો કે બે વડે ગુણું ને બે વડે ભાગી કરો તો ચાલે ને? હા, ચાલશે. બરાબર. ચાલો, એટલા માટે ઈ બરાબર ઉપર ટુ લેમ્બડા થઈ જશે, નીચે બે દુ ચાર pi epsilon naught into R લખી શકું. એપ્સાઇલન not ને આગળ લઈ શકું. હા, બરાબર. ચાલો, જોયા કરો. એટલા માટે સાહેબ, ટુ લેમ્બડા અહીંયા એક વિચારીએ તો કે એકના છેદમાં ફોર પાઈ એપ્સાઇલન not શાની કિંમત છે? શાનું સૂત્ર છે? કે નું. બરાબર. એટલા માટે ઈ બરાબર કે ટુ લેમ્બડા છેદમાં શું થઈ જશે? આર. બરાબર. એટલા માટે ઈ બરાબર શું લખી શકે? ટુ કે લેમ્બડાના છેદમાં આર. હા સાહેબ, હજુ સદિશ સ્વરૂપે લખીએ આપણે. સદિશ સ્વરૂપે તો શું લખાશે? સદિશ ઈ બરાબર ટુ કે લેમ્બડાના છેદમાં આર ઇન્ટુ એન કેપ. જ્યાં એન કેપ શું બતાવશે? તો કે વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ક્ષેત્ર દિશાનો એકમ સદિશ. ખબર પડશે આટલી? બરાબર છે. ચાલો સાહેબ, આ થિયરીમાં આપણે શું જોયું? કે અનંત લંબાઈના સળિયા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. બરાબર છે. ચાલો, તો કે શું કર્યું? તો કે એક અનંત લંબાઈનો સળિયો લીધો, તેને સતત રીતે વિદ્યુત ભારિત કર્યો. હવે તેની વિદ્યુત ક્ષેત્રની રેખા નીકળશે. હા, ત્યાંથી પી બિંદુ વિચાર્યું, જેટલું આર અંતર છે સળિયાથી, બરાબર, ત્યાં મારે શું શોધવાનું છે? વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. બરાબર. ચાલો, તો કયા પૃષ્ઠનો વિચાર કરી દઈએ આપણે? એક ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી દઈએ. હા, બરાબર. ચાલો, હવે સાહેબ, બીજું ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી લીધો. કયો પૃષ્ઠ આવી ગયો? કે પૃષ્ઠનો આકાર કયો છે? નળાકાર છે. કયો છે? નળાકાર છે. બરાબર છે. ચાલો, પછી સાહેબ, પહેલી સપાટી ધારી, બીજી ને ત્રીજી. બરાબર. પહેલી ને બીજીમાંથી કેટલું ફ્લક્સ નીકળશે? ઝીરો. કેમ? તો કે ડીએ અને ઈ વચ્ચે ખૂણો કેટલાનો બની ગયો? 90. તો કે ફ્લક્સ કઈ માંથી નીકળશે? ત્રીજીમાંથી નીકળશે. બરાબર. તે રીતે કેલ્ક્યુલેશન કરીએ આપણે. હા, ખબર પડશે આટલી? બરાબર. ઓકે, ચાલો, જોયા કરો. તો હવે આ થિયરી અહીં પતે છે. હવે બીજી થિયરીમાં મળીશું આપણે, સમતલના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર અને બીજી છે ગોળીય કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. તો હવે મળીએ બીજી થિયરીમાં.